વાયદેવી વન હલે પથ્થર હલે નહીં, માએ હાબો ડુંગર હલાવ્યો તેદી કુંજડી ચડી મેરાણ. તારીખ 17/6/2024ના સોમવારે ભીમ અગિયારસના પવિત્ર દિવસે મા હબાઈ ધામે સદીઓની પરંપરા મુજબ કુંડ સફાઈ થશે. આ અવસરે સર્વે સેવકોને પધારવા ભાવભર્યું આમંત્રણ છે. સવારે 7 કલાકથી કુંડ સફાઈ છે. બપોરે 12 કલાકે મહાઆરતી છે. 12:30 કલાકે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે. કચ્છ એટલે કંઈ કેટલીય સદીઓથી ચાલી આવતી પરંપરાનું જતન કરતું મુલક છે. જાહેર સુખાકારીને આધ્યાત્મ સાથે જોડીને અનન્ય અવસરો ઉજવતી પ્રજા એટલે કચ્છીયત. જળનું જતન કેમ કરવું એ શીખવા માટે કચ્છડો ખૂંદવો પડે. અહીં દરેક પરંપરાના મૂળમાં આધ્યાત્મ વિજ્ઞાન છે. એ પછી ધાર્મિક સ્થળો પર ઉજવતા ઉત્સવો હોય કે પછી સામાજિક રીત રિવાજો હોય, સામાજિક એકતા અને પરંપરાના પાલન માટે ગત અંધારી તેરસના સૌથી મોટું ઉદાહરણ છે. આવું જ અનોખા રિવાજ માટે જાણીતું ભુજ તાલુકાનું આહિરપટ્ટી વિસ્તારનું હબાઈ ધામ છે. આ વિસ્તારમાં ભુજ તાલુકાના મથકથી 25 કિલોમીટર દૂર આવેલા હાબા ડુંગરની ગોદમાં હબાઈ ગામ આવેલું છે. અહીં જગવિખ્યાત મા વાઘેશ્વરીના બેસણા છે. અલૌકિક જગ્યાએ એક ચમત્કારિક પાણીનું કુંડ પણ આવેલું છે, જેને સ્થાનિક લોકો થાન પણ કહે છે. અહીંની અઢારે વર્ણની વસ્તી આ કુંડનું જ પાણી પીવે છે અને એ પાણી લાવવા માટે મહિલાઓ પરંપરાગત બેડા માથે મૂકીને ઘર સુધી પહોંચાડે છે. આખા ગુજરાતમાં એવું એકે ગામ નથી કે જ્યાં ઘરોઘર નળ વાટે પાણી આવતું હોવા છતાં પણ માથે હેલ ઉપાડીને મહિલાઓ પાણી ભરતી જોવા મળે છે. તરુવર ટંકે મોરલા ડે હુંકારા ઢેલ, જેત પદવણીઓ પાણી ભરે સોના રૂપા હેલ. દિવસના ગમે ત્યારે આપ હબાઈ ધામે જાઓ અને માથે પાણીની હેલ ભરીને પનિહારી સામી આવશે જ. એ ધન્ય છે કે માવડિયું કે જે સવારે ઉઠતા જ હબાઈના દર્શન કરે છે. આશીર્વાદ રૂપની અમૃત સાથે લઈને આખા ઘરને એનો લાભ અપાવે છે. જળ સ્ત્રોતની જાળવણી માટે દર વર્ષે ભીમ અગિયારસના પવિત્ર દિવસે ગામના યુવાનો દ્વારા આખા કુંડ ખાલી કરીને સાફ સફાઈ કરવામાં આવે છે. સફાઈ દરમિયાન આખા વર્ષમાં અંદર પડી ગયેલી તમામ વસ્તુઓ, સિક્કાઓ વગેરે જેવું જોવા મળે છે. આખું કુંડ ખાલી કરી સફાઈ થયા બાદ મહંત કુંડની અંદર ધૂપ, દીપ, આરતી, પૂજન કરે છે. ત્યારબાદ પાણીની આવક ફરીથી શરૂ થાય છે. સાંજ સુધીમાં કુંડ આખે આખો છલકાઈ જાય છે. આવી અનોખી પરંપરા માણવા ભીમ અગિયારસના પવિત્ર દિવસે આપ હબાઈ પધારજો. એક દંતકથા એવી પણ જાણવા મળી છે કે પ્રાચીન સમયમાં આહિર બાપાએ મા ભગવતીના સાક્ષાત દર્શન કરેલ છે. વાતચીત દરમિયાન હોકારો કચ્છી આહિર લોકબોલીમાં "હા બાઈ કરી વાત છે" એવું "હા બાઈ હાચી વાત છે", આ હુંકાર પરથી ગામનું નામ હબાઈ પડ્યું છે. સમયાંતરે હબાઈમાંથી હબાઈ થયું છે. હાબાઈ ગામે વર્તમાન મહંત લક્ષ્મણગીરી દ્વારા યાત્રાનું ખૂબ જ વિકાસ થયું છે. અહીં બારેમાસ ચાલતું અન્નક્ષેત્ર છે, જેમાં રોજ સરેરાશ 200 કિલો નિઃશુલ્ક ભોજન પ્રસાદ ગ્રહણ કરવામાં આવે છે. આ સાથે અદ્યતન ગૌ સંકુલ પણ છે, જેમાં આશરે 200 જેટલા અબોલ જીવોની સેવા શુશ્રુષા થઈ રહી છે.
હમણાં જ ગત વર્ષે વૈશાખ સુદ આઠમના દિવસે દાતાઓ દ્વારા દર્શનાર્થીઓ માટે રાત્રિ રોકાણ અને સુંદર મજાનું વાઘેશ્વરી ભવનના નિર્માણમાં પાયાવિધિ કરવામાં આવી હતી, જેનો અંદાજિત ખર્ચ 1 કરોડ 20 લાખ જેટલો થયો છે. અત્યારે બાંધકામ પૂરજોશમાં ચાલુ છે, ત્યારે મહંત લક્ષ્મણગીરી બાપુ તથા સમસ્ત સેવકગણ પલપલ વખત અણવખતમાં સંગાથમાં વાઘેશ્વરી અને વેળા કવેળા સેવકોની સાથમાં મા વાઘેશ્વરી છે. કૃપા કરીને માવડીના ખોબામાં દરિયો આપતી છે. હબાઈ હરદમ જ્યોતમાં વાઘેશ્વરી તું જાગતી રહે. ત્યારે આપ સૌને હબાઈ ધામે પધારવા ભાવભર્યું આમંત્રણ છે.